જય ગિરનારી. નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તો સામે દેખાય તે છે ગોરક્ષનાથ, દત્તાત્રેય અને સતી અનસુયા. ત્રણેય ડુંગરનો સીન ખૂબ જ સરસ લાગે છે. તો આપણે અહીંથી થોડાક આગળ જશું ગોરક્ષનાથ સુધી અને સામે દત્તાત્રેય મંદિરના પણ દર્શન કરશું. તો આ છે ગોરક્ષનાથ શિખર, જે ગુજરાતનું સૌથી ઊંચું શિખર છે. તો સામે દુકાને જઈને થોડોક નાસ્તો કરીએ અને પછી આગળ નીકળીએ. જય ગિરનારી.
આમ જો છેલ્લે પંચિકા ઠેકી ઓલું સડવા ના આવ્યા હવે જેની તો પેલા હવે હું તમારે હું ખાવું છું? આ ગાંઠિયા બહુ મજા આવે.
સવારનું વાતાવરણ થોડુંક મસ્ત ઠંડુ છે અને પવન પણ વધારે છે. તો આપણે આવી ગયા છીએ ગોરક્ષનાથથી આગળ. અહીંથી સાતસો આઠસો પગથિયા નીચે ઉતરવાનું હોય છે, પાછું દત્તાત્રેય મંદિર બાજુ ચડવાનું હોય છે. અહીંથી વ્યૂ એકદમ મસ્ત દેખાય છે અને વાદળા ઘણા છે, જેથી છાંયો તડકો આવ્યા રાખે છે.
પપ્પા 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 ઓય ઓય ચાલ ના તે
और ये है दत्तात्रेय शिखर, गुरुदेव दत्त दिगंबर गिरनारी। मौसम काफ़ी अच्छा है, खूबसूरत। ઘણા લોકોને શાયદ ખ્યાલ પણ નહીં હોય, અંબાજી મંદિરની બહાર ભૈરવ દાદાનો એક મોટો બધો પથ્થર છે, જે અંબાજી મંદિરના રક્ષક છે. તો તમે દર્શન કરી રહ્યા છો કાળ ભૈરવના. ખરેખર ઉનાળામાં મોસમ એકદમ ચોખ્ખું હોય છે. તમે જોઈ શકો છો નીચે ભવનાથ, જુનાગઢ સિટી અને જૈન મંદિરનો વ્યૂ કેવો મસ્ત દેખાય છે. તો આ નીચે છે તે ભવનાથ તળેટી અને એથી આગળ જુનાગઢ.
માટીની દિવાલ ઘર કોઈ ઘર બાંધતે બાંધતે મારા હાથને થપાવ્યો મેં બહાર નથી કામ કરે બહુ કામ કર્યું, હવે નથી કામ કર્યું.
આપણે આવી ગયું ચૂક્યા છીએ સાડા ચાર હજાર પગથિયાથી આગળ ગૌમુખી ગંગા, જ્યાં કુદરતી રીતે ગાયના ગળામાંથી પાણી આખું વર્ષ નીકળ્યા રાખે છે. તો તમે દર્શન કરી રહ્યા છો ગૌમુખી ગંગાના. હવે અહીંથી આપણે જૂની સીડી તરફ ઉતરશું.
फोटो घेतलास रे?
आपकी पूरी चौदह ने तेरह
આપણે જૂની સીડી તરફ નીચે ઉતરી રહ્યા છીએ. આગળ આવશે ભરતવન, સીતાવન, રામજી મંદિર, સેવાદાસ આશ્રમની જગ્યાએ આપણે પહોંચી ચૂક્યા છીએ. સેવાદાસ આશ્રમની અંદર યાત્રિકોને રોકાવાની, જમવાની વ્યવસ્થા છે. અહીંયા કાળભૈરવ મંદિર, રામજી મંદિર અને ભૈરવ જમ્પ એ પથ્થરનો બહુ જ મહત્ત્વ છે. ત્યાં બધા દર્શન કરવા ખૂબ જ જાય છે.
પપ્પા ફોન કરતા હતા તને, અવાજ આવતી લાગતો નતો.
પહેલાંના સમયમાં માણસો આ જગ્યાએથી સુસાઇડ બહુ કરતા. સામે દેખાય તે ભૈરવ જમ્પ છે અને એવી માન્યતા હતી કે આ જગ્યાએથી જે માણસ નીચે કૂદે તે બીજા જન્મમાં રાજાનો અવતાર મળે. આ છે ભૈરવ જમ્પ.
वापस ऊपर आएंगे तो दो यात्रा हो।
कौन से मंदिर में?
यहाँ नीचे एक मंदिर आएगा।
क्यों आप गए ऊपर?
नहीं कहीं वहाँ लिखा हुआ था बोर्ड पे, पढ़ के आई।
एक बहन है।
शादी हो गई उनकी दादी की।
हाँ, तो बेटे एक ही थे, तो उनको इनसे असीम राज, असीम मतलब असीम राज,
हाँ, ये कल मेरे को ये भी समझ में आया।
असीम किसे कहते हैं?
आ चुके हैं सही सावन। यहाँ पे लीलोतरी काफ़ी है और देखिए आम के ढेर सारे पेड़ हैं।
હનુમાન સૂર્ય અંતિમ સંસ્કાર ભૂમિ પર પંચાવન પગથિયાં. ધીમે ધીમે સડી ગયા પછી બીજું તો શું. યાત્રાળુ માટે વિસામો હતો, પણ આ બંધ કરી દીધો.
भरतवन Girnari गुफा। अब यहाँ से कच्चा रास्ता है, ऐसे साइन बोर्ड लिखे हुए हैं रास्ते में और आम के पेड़ ढेर सारे।
જૂની સીડી ખરેખર ચોમાસામાં અને ઉનાળામાં ઉતરવાનો એક અલગ જ આનંદ હોય છે, કારણ કે તમને કુદરતી સાથે તમને એક અલગ અહેસાસ થાય છે આ જગ્યાએથી પસાર થવામાં.
રોપવે વાળાનું દેખાતું લાગે.
કોઈ માણસો નહીં, એકાંત, તમે ને કુદરત અને ગિરનારનું સૌંદર્ય.
ઓલા ભાઈ જો આ કહેતા હતા સીતાવન.
સીતાવન નહીં, હનુમાન ધારા. જટાશંકર વાળું આવી ગયું ને.
હમ.
તો વિડીયોને કરીએ છીએ અહીં સમાપ્ત. જય ગિરનારી.